કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરત શહેરના ડ્રેનેજ અને રોડ રસ્તાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે પણ આ કામગીરી કરવામાં આવી હતી. સુરતમાં પણ પૂરજોશમાં ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે. રોડ રિપેરિંગ સાઇટ પર મહાનગરપાલિકા કમિશનરની સરપ્રાઇઝ વિઝિટ પણ જોવા મળી. મહાનગરપાલિકાના કમિશનર દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી. શહેરમાં પડેલા ખાડાઓ યોગ્ય રીતે પૂરવામાં આવે છે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી. સુરતમાં ભારે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ સુરતમાં રોડ રસ્તાની હાલત ઘણી દયનીય બની હતી. સુરત શહેરમાં ડ્રેનેજ અને રોડ રસ્તાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આ તમામ ખાડા પૂરવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના કમિશનર દ્વારા આ કામગીરી અંગે વિઝિટ કરવામાં આવી હતી, સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી અને કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં જે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ખાડીપુરની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારબાદ સુરત શહેરમાં રોડ રસ્તાની હાલત અતિ ગંભીર બની હતી. ખાડા જ ખાડા જોવા મળતા હતા. ત્યારે આ કામગીરી કરવા માટે તમામ લોકો પૂરજોશમાં કામગીરી કરી રહ્યા છે. ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે પણ આ કામગીરી કરવામાં આવી હતી, જેનું ચેકિંગ કરવા માટે કમિશનર પહોંચ્યા હતા. સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. રોડ રિપેરિંગ સાઇટ પર મહાનગરપાલિકા કમિશનરની સરપ્રાઇઝ વિઝિટ જોવા મળી હતી અને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, કેટલી કામગીરી અત્યાર સુધી પૂરી થઈ છે તે તમામ બાબતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ડ્રેનેજ અને રોડ રસ્તાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી હતી. સુરત શહેરમાં રોડ રસ્તાની હાલત અતિ દયનીય બની હતી. ખાડા ખાડા જ ખાડા જ્યાં જુઓ ત્યાં જોવા મળતા હતા. ત્યારે આ તમામ ખાડાઓને પૂરવા માટે અને રોડ રસ્તા રિપેરિંગ કરવા માટેની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. રોડ રિપેરિંગ સાઇટ પર મહાનગરપાલિકા કમિશનરની સરપ્રાઇઝ વિઝિટ પણ જોવા મળી. શહેરમાં પડેલા ખાડાઓ યોગ્ય રીતે પૂરવામાં આવે છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી હતી. સુરત શહેરના ડ્રેનેજ અને રોડ રસ્તાની કામગીરી પૂરજોશમાં જોવા મળી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિ, સુરત શહેરમાં જે વરસાદ બાદ ખાડાઓની પરિસ્થિતિ જોવા મળી હતી તેને પૂરવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, કેવી ચાલી રહી છે કામગીરી?
બિલકુલ, તો ચોક્કસપણે અન્વયે સુરત શહેરની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ત્યારબાદ શહેરની અંદર તમામ સ્થળો પર રસ્તા ધોવાઈ ગયા હતા અને તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. કમરતોડ ખાડામાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. વારંવાર અહેવાલ જે છે તે GSTV દ્વારા બતાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આખરે તંત્ર જાગ્યો છે અને પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ લેવામાં આવી હતી. પીપલોદ વિસ્તાર પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે, ત્યાં પાલિકા કમિશનર દ્વારા વિઝિટ લેવામાં આવી હતી અને રોડ રસ્તા અંગેની તમામ માહિતી જે છે તે અધિકારીઓ પાસે મેળવવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ જોડે જ્યારે GSTV દ્વારા વાતચીત કરવામાં આવી હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે શહેરના 90% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. શહેરની કામગીરી પૂર્ણ થયા બાદ હવે હાઈવે પર જે પડેલા રસ્તાઓ છે તેની પણ સમારકામ કરવાની કામગીરી જે છે તે ચોક્કસપણે કરવામાં આવશે. પરંતુ પોશ વિસ્તાર ગણાતો પીપલોદની અંદર અત્યારે કામગીરી જે છે તે પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે ડિંડોલી હોય, ઉધના હોય, પાંડેસરા હોય કે પછી કતારગામ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. જે તે ઝોનના અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામગીરી કરવા માટેની સૂચના જે છે તે આપવામાં આવી રહી છે અને રોડ રસ્તા બનાવવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે અન્વી, વાત કરવામાં આવે તો રોડ રસ્તા નહીં પરંતુ લિંબાયત ઝોન વિસ્તારમાં આવતા ડિંડોલી ની અંદર પણ ડ્રેનેજ વિભાગની કામગીરી મોડી રાત્રે પણ જોવા મળી હતી. ઓનલાઈન ફરિયાદો મળતી હોય કે પછી ડ્રેનેજની સમસ્યા લોકોની સામે આવતી હોય ત્યારે તાત્કાલિક ધોરણે ડ્રેનેજ વિભાગના અધિકારીઓ મોડી રાત્રે પણ જે મોટી મશીનો છે તે લઈને સ્થળ પર પહોંચી ગયા હતા અને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કામગીરી કરવામાં આવી હતી. એટલે એક તરફ ડ્રેનેજ વિભાગની કામગીરી અને બીજી તરફ રોડ રસ્તા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પાલિકા કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ડ્રેનેજ વિભાગ હોય કે પછી રોડ રસ્તા રિપેરિંગની કામગીરી તમામ હવે પૂરજોશમાં કરવામાં આવી રહી છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય કે સુરત સર્કિટ હાઉસ ખાતે હાઈ લેવલની બેઠક મળી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પાલિકા કમિશનર, કલેક્ટર તમામ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોને ખાડીપુરની સ્થિતિ ન આવે અને ખાસ કરીને રોડ રસ્તા જે ધોવાણ થઈ ગયા છે તે તાત્કાલિક ધોરણે બનાવવા માટેના સૂચના આપવામાં આવી હતી અને એ સૂચનાના અનુસંધાને તાત્કાલિક ધોરણે હવે તંત્ર એક્શનમાં આવ્યું છે અને કામગીરી કરતા નજરે પડી રહ્યું છે. જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, મેટ્રોની આસપાસ જે રસ્તા તૂટેલા હતા તે રસ્તા મેટ્રો દ્વારા બનાવવામાં આવ્યા છે અને શહેરમાં પડેલા ખાડાઓ તે અત્યારે સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોન દ્વારા પુરાણ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. સરપ્રાઇઝ વિઝિટ દરમિયાન પાલિકા કમિશનરે જણાવ્યું હતું કે રોડ એવો બનાવો કે બીજી વખત રોડ ન તૂટે તેવી વાત જે છે તે અધિકારીઓને કરવામાં આવી હતી. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.